સુરત શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયા અને રંજના ગોસ્વામીની ઉપાધ્યક્ષમાં નિમણૂક થતા અટકળોનો અંત. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે ભાજપના સિનિયર કાર્યકર એવા રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની જાહેરાત કરતા છેલ્લા કેટલાક દિવસથી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો છે. સુરત શહેરમાં કથિત પત્રિકા કાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના અધ્યક્ષના રાજીનામા બાદ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કોણ હશે તેની અનેક અટકળો ચાલતી હતી. આજે શહેર ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ આધારે મૂળ સુરતી અને અઠવા ઝોનના રાજેન્દ્ર કાપડિયાને શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકેની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ મળેલી શિક્ષણ સમિતિની બેઠકમાં ઇન્ચાર્જ શાસન અધિકારી મેહુલ પટેલે પૂર્વ અધ્યક્ષ ધનેશ શાહના રાજીનામા અને સ્વીકારવાની દરખાસ્ત રજૂ કરી હતી. ત્યારબાદ કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ બોર્ડની કાર્યવાહી શરૂ કરી હતી. અધ્યક્ષ તરીકેની દરખાસ્ત યશોધર દેસાઈએ રાજેન્દ્રભાઈ કાપડિયાના નામની દરખાસ્ત રજૂ કરી હતી. તેને સંજય પાટીલે ટેકો જાહેર કર્યો હતો. કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ કોઈ દરખાસ્ત આવી ન હોય રાજેન્દ્ર કાપડિયાને અધ્યક્ષ જાહેર કર્યા હતા. ત્યારબાદ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ ઉપાધ્યક્ષની દરખાસ્ત માંગી હતી. તે દરખાસ્ત વિનોદ ગજરાએ રજૂ કરી હતી અને તેને અનુરાગ કોઠારીએ ટેકો આપ્યો હતો. ઉપાધ્યક્ષ તરીકેની રચના ગોસ્વામીના નામની જાહેરાત થતાં તેમની વરણી કરવામાં આવી હતી. સામાન્ય સભામાં રાજેન્દ્ર કાપડિયા અને રંજના ગોસ્વામીની અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકેની જાહેરાત થતાં અત્યાર સુધી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો હતો.
મારું નામ રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. પાર્ટીના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી, લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.